નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિસનગરથી મારો અવાજ. વિસનગર નગરપાલિકા ઉપપ્રમુખનો તાજ ઠાકોર સમાજના મહિલા અગ્રણીના શિરે. વિસનગર નગરપાલિકાની ઉપપ્રમુખની ખાલી પડેલી જગ્યા માટે નગરપાલિકામાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિસનગર પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને દરેક વોર્ડના ચૂંટાયેલા સભ્યોની હાજરીમાં યોજાઈ હતી, જેમાં પાલિકા વિરોધ પક્ષના નેતાઓ પણ હાજર હતા. લાંબા સમય બાદ આ ચૂંટણી યોજાઈ, જેમાં ઘણા નામોની અટકળો ચાલતી હતી, પરંતુ ભાજપ પક્ષમાંથી મેન્ડેટ ઠાકોર સમાજના મહિલા અગ્રણી અને વોર્ડ નંબર 4માંથી ચૂંટાયેલા, જેમને વોર્ડમાં સારી કામગીરીની નામના ધરાવે છે તેવા લખીબેન દિલીપજી ઠાકોરને ઉપપ્રમુખનું મેન્ડેટ ખોલ્યું હતું, જેઓને સર્વાનુમતે ઉપપ્રમુખ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં વિરોધ પક્ષે પણ સહકાર આપ્યો. લખીબેન દિલીપજી ઠાકોરને રૂપલ કાનજીભાઈ પટેલે પણ ટેકો જાહેર કર્યો હતો. વધુમાં લખીબેને જણાવ્યું હતું કે વિસનગરના વિકાસ માટે હું હર હંમેશ માટે સહયોગ આપીશ.
પાર્ટી જે મારા ઉપર જવાબદારી મૂકી છે એ સંપૂર્ણ વિશ્વાસથી હું પાર ઉતરીશ.
અને આવનાર
સમય માટે વિસનગર શહેરનો વિકાસ એવો સારો કરીશું.